નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો અત્યારે હું ઓલપાડ તાલુકાના Balkash ગામે આવેલો છું. મારી બાજુમાં જે દીકરી બેઠી છે એનું નામ છે રિદ્ધિ કુમાર Riddhi Sunilkumar Thakor, જેના ધોરણ દસની અંદર બોર્ડની પરીક્ષામાં ninety five point sixteen percentage આવેલા છે, એ વન ગ્રેડ મેળવેલો છે અને ninety nine point forty seven P R આવેલા છે. તો ખૂબ સારું રિઝલ્ટ છે. તો રિદ્ધિ, પહેલાં તો કોંગ્રેચ્યુલેશન અને મારી ચેનલ પર સ્વાગત છે.
Thank you.
એમના બાજુમાં મમ્મી બેઠા છે, મોનિકાબેન એમનું નામ છે, અને તેઓ પણ પોતે ટીચર રહી ચૂકેલા, મતલબ ટીચર તરીકે જોબ કરેલી, હમણાં નથી કરતા પણ ટીચિંગનો એક્સપિરિયન્સ છે એમને. તો મોનિકાબેન, તમારું પણ ચેનલમાં સ્વાગત છે. અચ્છા રિદ્ધિ, પહેલો સવાલ કે તારું સ્કૂલનું શિડ્યુલ કેવું હતું એના વિશે કંઈક વાત કર.
હા, એટલે મારી સાડા છ વાગે વેન આવતી ને પછી એક વાગે હું સ્કૂલેથી આવતી.
હા, અચ્છા,
પછી અડધો કલાક ફ્રેશ થઈને અડધો કલાક સૂઈ જતી ને સાડા પાંચથી સાડા આઠ મારું ટ્યુશન હતું.
હમ, બરાબર,
એટલે પોણા નવ જેવી આવતી, પછી થોડીક વાર જમીને પછી જે સ્કૂલનું હોમવર્ક હોય તેવું કરતી.
હમ,
ને એટલે રાત્રે મને વાંચવાનું ઓછું ફાવતું, મેં સાડા દસ દસ વાગે સૂઈ જતી ને સવારે પછી જેટલા વાગે ઉઠવું એટલા વાગે ઉઠાય.
અચ્છા, બરાબર. તો પણ એમ ફિક્સ શિડ્યુલ હશે?
એટલે રેગ્યુલર તો સાડા ચાર વાગે ઉઠતી, પછી એક્ઝામ એવું હોય ત્યારે મમ્મીને કીધી કે બે ત્રણ વાગે ઉઠાડી કાઢે.
અચ્છા,
એલાર્મમાં તો મારથી ઉઠાય જ નહીં.
નહીં ઉઠાય. અચ્છા, એટલે કોઈનો સપોર્ટ તો જોઈએ એમ ને?
હા હા, મમ્મી પપ્પાના ફૂલ સપોર્ટ.
બરાબર છે, ઓકે. અચ્છા, હવે આ રિઝલ્ટ જે આવ્યું છે તો એમાં સૌથી હાઈએસ્ટ કયા સબ્જેક્ટમાં છે?
મેથ્સમાં Hundred hundred.
કેટલા છે? Hundred out of hundred.
હા, Thank you.
Okay, congratulation. અને સૌથી ઓછા?
એસએસમાં છે નાઇન્ટી વન.
નાઇન્ટી વન, તે પણ ઓછા નહીં કહેવાય, નાઇન્ટી વન એટલે બહુ સારી વાત કહેવાય.
હા
અચ્છા, હવે ધોરણ દસની અંદર આટલું એક્ઝામ, આ તારો રિઝલ્ટ છે, તારી અપેક્ષા પ્રમાણે બરાબર છે કે મતલબ કે કેટલો ટાર્ગેટ હતો?
હા, એટલે મેં નાઇન્ટી ફોર એક્સપેક્ટ કરેલા હતા અને નાઇન્ટી ફાઈવ આવ્યા.
અચ્છા, નાઇન્ટી ફાઇવ એટલે અપેક્ષા કરતાં પણ વધારે છે.
હા
તો આવું તો બહુ રેર કેસમાં બનતું હોય છે. તો એટલે મહેનત તે એકદમ ફૂલ ફોકસ કરીને કરી છે, તો બહુ અભિનંદનને પાત્ર છે.
હા, Thank you.
અચ્છા, હવે ગુજરાતી મીડિયમમાં છે ને?
હા, ગુજરાતી મીડિયમ.
ગુજરાતી મીડિયમમાં છે ને? અચ્છા, હવે ભવિષ્યમાં શું પ્લાનિંગ છે, મતલબ કઈ કેરિયરમાં આગળ વધવાનું?
હા, એટલે હમણાં તો મેં ઇલેવન્થમાં બાયોલોજી લીધું છે, સાયન્સ.
હા હા,
એટલે બહુ વધારાનું તો પ્લાન નથી કર્યું, પણ મેડિકલ લાઈનમાં જ.
હમ, મેડિકલમાં જવાની ઈચ્છા છે.
હમ.
ઓકે, એટલે ડૉક્ટર બનવું છે.
એટલે એટલું બધું નહીં, પણ હવે જોઈએ જેટલું નીટમાં કેટલું સ્કોર થાય છે એમ એ પ્રમાણે.
હા, પણ હવે તારા તો આવશે જ ના, નાઇન્ટી ફાઇવ આની અંદર આવે એટલે બીજું કંઈ જોવાનું હોય જ નહીં ને, બરાબર? ઓકે, ચાલો, ખૂબ ખૂબ અભિનંદન સપનું જોવા બદલ. સપનું જોવું જોવું જ જોઈએ અને સપનું જુઓ તો જ એ સાકાર થવાની શક્યતા થાય છે, બરાબર?
હમ. હા.
મોનિકાબેન, તમને સવાલ પૂછું, તમારી દીકરીના ખૂબ સારા પર્સન્ટેજ છે, એની પાછળ તમારું પોતાનું કેટલું યોગદાન છે?
મારું યોગદાનમાં તો કંઈ નહીં, મહેનત તો એની બધી જ છે. ખાલી મારે સવારે ઉઠાડવાની છે એટલા વાગે કે એટલા વાગે એને.
બરાબર.
ને મારું ઇંગ્લિશ એટલે એને ગ્રામરમાં કે એસેમાં કે ગ્લોસરીમાં કે કંઈ ક્વેરી હોય તો એને સોલ્વ કરાવું એને.
હમ
એ સિવાય ઇંગ્લિશમાં ખાલી હેલ્પ કરો, એ સિવાય બધું એની જાતે જ એ. અને મેથ્સમાં એને રેડી એને કરાવે, કંઈ પણ ક્વેરી હોય તો.
બરાબર છે. ના, પણ એટલે ટીચર તરીકે તમે મતલબ હું ગાઈડલાઈન કંઈ ને કંઈ આપ્યું હશે ને?
ગાઈડલાઈન તો એને કેવી રીતે વાંચવાનું એ બધું એને સમજાવતી એને હું એમ.
અચ્છા.
પ્લાનિંગ, ટાઈમ ટેબલ બનાવવાનું, એ પ્રમાણે અઠવાડિયાનું, મહિનાનું ટાઈમ ટેબલ બનાવવાનું, એ પ્રમાણે વાંચવાનું એમ.
બરાબર.
એ પ્રમાણે એ ફોલો કરતી એમ.
બરાબર. ઓકે.
એટલે એ પ્રમાણે બધું મારું ગયેલું કર્યું ને એ શેડ્યુલ પ્રમાણે, એટલે કરી શકે બરાબર ધારેલું કામ એનું.
બરાબર, સાચી વાત છે. ઓકે. અચ્છા, હવે તારી સ્કૂલની અંદર બેસ્ટ ટીચર કોણ?
એટલે મારા તો ટ્યુશનમાં હતા ફેવરેટ ટીચર મનાલી પરમાર.
કોણ કોણ? અચ્છા, કયો સબ્જેક્ટ, એટલે કયો English લેતા હતા?
English English.
અચ્છા. અને બેસ્ટ ફ્રેન્ડમાં કોણ છે?
બેસ્ટ ફ્રેન્ડ એટલે આખું વર્ષ મેં ફ્રેન્ડ્સ લોકો સાથે એટલે કંઈ ક્લોઝ નથી રહી, પણ મારી ટ્યુશનની એક ફ્રેન્ડ હતી, એની સાથે હું સ્ટડી કરતી, સાથે એના ઘરે જતી, પ્રયોશા.
હા. શું નામ એમનું? નામ શું? પ્રયોસા. એના કેટલા પર્સન્ટેજ છે?
Ninety four.
Ninety four. જો આ સર્કલ બહુ સારું હોય તો એનો ફાયદો છે, એટલે ફ્રેન્ડ સર્કલ પણ બહુ સારું હોવું જોઈએ તમારું, બરાબર ને?
હા.
અચ્છા, હવે સ્કૂલ કોલેજ એટલે સ્કૂલ લેવલમાં કંઈક હોબી શું, મતલબ તારી?
ડ્રોઈંગ.
ડ્રોઈંગની.
સ્કેચ.
તો એની અંદર કોઈ કોમ્પિટિશનમાં ભાગ લીધો છે કોઈક વખત?
એટલે પહેલાં લીધેલો, હવે બહુ વખત નથી લીધો.
એમાં કંઈક સ્કૂલ લેવલે કંઈ ઇનામ કંઈ મળ્યું હોય?
હા, એટલે સ્કૂલમાં મળતા હતા પ્રાઇઝ.
અચ્છા.
હા.
બીજી બીજી કોઈ હોબી આ સિવાય?
બીજી તો રીડિંગ ગમે.
બરાબર. રીડિંગમાં એટલે બુક સિવાયના મતલબ કયા પ્રકારનું?
હા, બુક્સ, મેગેઝિન, ન્યૂઝપેપર બધું જ.
અચ્છા, ઓકે. હવે બીજી એક વસ્તુ કે ઇંગ્લિશ મીડિયમમાં ઘણા બધા છોકરાઓ ભણતા હોય અને ગુજરાતી મીડિયમમાં તું ભણે છે, બરાબર?
હા.
તો ગુજરાતી મીડિયમ ને ઇંગ્લિશ મીડિયમમાં શું ફરક છે, તને શું લાગે?
ઇંગ્લિશ મીડિયમમાં કેવું કે એ લોકોને ગુજરાતી સબ્જેક્ટ હોય તો એ લોકોને એ ટફ પડે, પણ ગુજરાતી મીડિયમવાળાને ઇંગ્લિશ એટલો ટફ નહીં પડે, એટલે ગુજરાતી વધારે ફાવે.
હમ. બરાબર.
આપણે આપણી માતૃભાષા છે, આપણે વિચાર બી એમાં કરીએ તો એસે એવું લખવામાં બી આપણને સારું પડે.
બરાબર. હમ હમ. સારું પડે, બરાબર ને? એટલે હમણાં સરકારનું પણ ફોકસ છે કે ભાઈ માતૃભાષામાં તમે ભણો કમસે કમ પ્રાઇમરી સુધી, અને પછી તમે ઇંગ્લિશને પ્રાધાન્ય આપો તો વધારે.
હા. હા, એ જ. પછી તો ભવિષ્યમાં તો ઇંગ્લિશ આવવાનું જ છે.
ઇંગ્લિશ આવવાનું જ છે, બરાબર ને? સબ્જેક્ટ તરીકે પણ આવે.
હમ.
પણ ઘણા બધા પેરેન્ટ્સ એવું વિચારે કે ભાઈ ભવિષ્યમાં બહાર જવાનું હોય ભણવા માટે તો એના માટે ઇંગ્લિશ જરૂરી છે.
હમ.
તો આ તને શું લાગે, જરૂરી છે?
તો એટલે એના માટે જયારે જવાનું હોય તો એની આગળ સ્પોકન એવા ક્લાસ કરી લેવાના, થઈ જાય એમાં.
બરાબર. પણ તો બી એટલા પરફેક્ટ નથી થતા. ગુજરાતીઓને ઇંગ્લિશ પરફેક્શનમાં થોડુંક થોડું અઘરું પડે, બરાબર ને?
હા, એ તો ટફ તો પડે. હા.
અચ્છા, ભવિષ્યમાં બહાર ભણવાની ઈચ્છા ખરી તારી?
ના ના, ઇન્ડિયા જ.
વિદેશમાં?
ના.
કેમ ઇન્ડિયા કેમ મતલબ?
ઇન્ડિયામાં બી છે જ ને, આટલી સારી તો બધી સુવિધા છે.
ઇન્ડિયામાં પણ સુવિધા છે.
અને કરે જ છે અત્યારે સરકાર પણ બધું.
હમ હમ હમ. બરાબર. પણ ઘણા બધા પેરેન્ટ્સ પોતાના દીકરાઓને મોકલતા હોય છે, એજ્યુકેશન લોન લઈને મોકલે, તો એના વિશે શું?
હા, પણ ઘણા બધાને એવું લાગે કે પછી ત્યાં નહીં ફાવે, ત્યાં વાતાવરણ એવું નહીં, કોઈની આપણે ઇંગ્લિશ આપણને પોતાને નહીં આવડતું હોય તો નહીં ફાવે તો પાછા આવે.
હમ હમ હમ.
એના કરતાં આપણે આપણા જે શેડ્યુલમાં હોય તેમાં જ રહે તો વધારે સારું એમ.
બરાબર છે. બરાબર છે. જો આ એટલે વિચારોમાં ક્લિયર કટ હોય તો બહુ વધારે સારું.
હા, એજ ને.
એટલે ઘણા છોકરાઓ કન્ફ્યુઝ થઈ જાય કે ભાઈ બહાર જવું છે કે અહીંયા રહેવું છે.
હા,
બહાર બહાર ગયા પછી પણ કેરિયર સેટ ના થાય, ઘણા બધા પાછા રિટર્ન પણ આવી જાય, તો મા બાપના પૈસા પણ બગડે, સમય પણ બગડે, બરાબર?
તેજ. હમ.
તો તું એકદમ ક્લિયર છે, બહુ બહુ સારી વાત છે. અચ્છા, હવે તું મેડિકલની વાત કરે છે, તમારા ફેમિલીમાં કેટલા ડૉક્ટર છે અત્યારે? છે કોઈ?
હમણાં ના કોઈ છે નહીં, મારો ભાઈ અત્યારે સ્ટડી કરે છે મેડિકલમાં.
સ્ટડી કરે છે, એટલે શામાં છે?
હા.
હોમિયોપેથીમાં.
હોમિયોપેથી.
હોમિયોપેથીમાં, બરાબર છે. એટલે તું બીજી ડૉક્ટર બનશે, બરાબર ને? તો બહુ અભિનંદનને પાત્ર છે. હવે ડૉક્ટરનો વ્યવસાય એમ બહુ પવિત્ર અને નોબલ વ્યવસાય કહેવાય, બરાબર?
હમ.
અને લેડીઝ માટે પણ મતલબ ડૉક્ટરનો વ્યવસાય બહુ સારો છે, સમાજમાં પ્રતિષ્ઠા પણ છે અને તમારું આખું કેરિયર એની અંદર તમે પૈસા બૈસા બધું જ મળે છે, તો ખૂબ સારો વ્યવસાય છે, બરાબર?
હમ. હા.
અચ્છા, કોઈ આઈડિયલ ડૉક્ટર ખરા જેને જોઈને એમ થાય કે ભાઈ મારે આના જેવા બનવું છે?
આઈડિયલ ડૉક્ટર ના,
કોઈ ફેમિલી ડૉક્ટર તમારા
ફેમિલી ડૉક્ટર તો છે એક.
કોણ છે?
અ વનરાજ મહિડા.
વનરાજસિંહ મહિડા.
હમ.
અચ્છા, ઓકે ઓકે. ચાલો, કોંગ્રેચ્યુલેશન, તમારું રિઝલ્ટ ખૂબ સારું છે અને ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો, ભવિષ્યમાં ખૂબ મોટા ડૉક્ટર બનો, બરાબર ને? આપણા રાજપૂત સમાજમાં પણ એક ડૉક્ટરનો ઉમેરો થાય તો બહુ આનંદની વાત છે અને એના માટે કોંગ્રેચ્યુલેશન. અને આ યુટ્યુબ ચેનલમાં તમારો ઇન્ટરવ્યૂ આવશે, તને જોઈને બીજી બધી દીકરીઓને પણ મોટિવેશન મળશે, બરાબર ને? પ્રેરણા મળશે. આપણી સમાજની દીકરીઓને કંઈક કહેવા માંગે છે, કંઈક ટિપ્સ આપવા માંગે છે? પંચાણું ટકા લાવવા એટલે એટલે બધું બધું ઘણું બધું પ્લાનિંગ કરવું પડે, તો કંઈક એવી ટિપ્સ આપ કે જેને કંઈક કામ લાગે.
હા, એટલે ટીપ્સ તો એટલે આખું વરસ વાંચતા રહેવાનું ને બોર્ડ વખતે બી એમ, એટલે આખું વરસ જો કન્ટિન્યુઅસ રીડિંગ કર્યું હોય ને બોર્ડ વખતે થોડું ઘણું આમ તેમ થાય તો ચાલી જાય, એટલું વધારે આપણને શું કહેવાય ટફ નહીં પડે.
હમ બરાબર છે.
આખું વરસ કન્ટિન્યુ રીડિંગ રાખ્યું હોય, જેટલું કરાવે એ પ્રમાણે એટલું કરતા જાય તો થઈ જાય.
હમ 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 બરાબર છે. Okay, thank you so much.